નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સાત જૂન બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર છસો અઠ્યાવીસ રૂપિયા, હળવદ પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, મોરબી ચાર હજાર સાતસો પચાસ રૂપિયાથી પાંચ હજાર પાંચસો ચૌદ રૂપિયા, બોટાદ ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, જસદણ ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, ગોંડલ ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો એકતાલીસ રૂપિયા, વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો એંશી એંશી રૂપિયા, જેતપુર ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા, થરા ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો સિત્તેર રૂપિયા, ઊંઝા ચાર હજાર છસો પચાસ રૂપિયાથી છ હજાર ચારસો પચાસ રૂપિયા, થરાદ ચાર હજાર સાતસો રૂપિયાથી છ હજાર રૂપિયા, પાટણ ચાર હજાર સાતસો એંશી રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, દિયોદર ચાર હજાર છસો સિત્તેર રૂપિયાથી છ હજાર રૂપિયા, રાધનપુર ત્રણ હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, રાપર પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર ચારસો છપ્પન રૂપિયા, જામનગર બાવીસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, ભાવનગર ચાર હજાર આઠસો એકાવન રૂપિયાથી ચાર હજાર આઠસો એકાવન રૂપિયા, અમરેલી બે હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો સાઠ રૂપિયા, બાબરા ચાર હજાર એકસો સિત્તેર રૂપિયાથી પાંચ હજાર છસો ચાલીસ રૂપિયા, જુનાગઢ ચાર હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર ચારસો વીસ રૂપિયા, અમરેલી પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.